પાર્ટ 2ની અસરને લઈને Patan LCB દ્વારા ક્ષત્રિય આગેવાનો અને કોંગ્રેસના આગેવાનોને નજરકેદ કરવામાં આવ્યા હતા. અંદાજે 10 જેટલા કોંગ્રેસ અને ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત કરાઈ છે. હાલમાં Patan LCB ઓફિસ ખાતે આ તમામ આગેવાનોને રાખવામાં આવ્યા છે. આ સમાચાર મળતા જ પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ LCB ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને આગેવાનો સાથે મુલાકાત કરી હતી.
માનનીય પ્રધાનમંત્રી સાહેબની સભાના કારણે સમગ્ર ક્ષત્રિય સમાજના આગેવાનોને આજે નજરકેદ કરીને Patan LCB ટીમ દ્વારા અહીંયા હાજર, પાટણમાં LCB ટીમે અહીંયા એમને નજરકેદ કરેલા છે, જેને અમે આ તમામ જે આગેવાનોને હાજર કર્યા છે એને અમે સંપૂર્ણપણે નિંદનીય વખોડી કાઢીએ છીએ.
કોઈ જોણ કર્યા વગર
જે આ તાનાશાહી છે એ હવે નહીં ચાલે.
નહીં ચાલે.
એનું આગળ જે સંકલન સમિતિ દ્વારા જે સૂચના આપશે એ મુજબ અમે એના વિરુદ્ધ કાર્યવાહી કરી. રાત્રે અંદાજિત મને મારા પહેલું શરૂઆત મારાથી કરેલી છે 1 વાગ્યાથી, અને અત્યાર સુધીમાં ટોટલ 25થી વધારે આગેવાનોને અટકાયત કરીને LCB team દ્વારા અહીંયા લાવેલા છે.
1 વાગે.
Gujarat માં લોકસભાની ચૂંટણી.